આજે આ ગીર ગઢડા તાલુકાના પડાપાદર ગામના દ્રશ્યો જોઈ તમારે ખુદ વિકાસની પરિભાષા નક્કી કરવાની છે, કારણ કે વિકાસની વાતો વચ્ચે અહીંયા વિકાસ જુઓ, એવો વિકાસ કે લોકો રોજ જીવ જોખમમાં મૂકવા મજબૂર છે. વિદ્યાર્થીઓ રોજ નદીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈ સ્કૂલે જવા મજબૂર છે. ખેડૂતો અને ગ્રામજનો રોજબરોજના કામ માટે અહીં નદીના પ્રવાહમાંથી પસાર થવા મજબૂર છે. વાત એમ છે કે પડાપાદર ગામ બે ભાગમાં આવેલું છે, એક ઉગામણા પડા અને બીજું છે આથમણા પડા, અને આ બંનેની વચ્ચેથી રાવલ નદી પસાર થાય છે, જેના પર 18 વર્ષ પહેલા કોઝવે બન્યો હતો. પરંતુ ભ્રષ્ટાચારનો ભોગ બનેલો કોઝવે 1 વર્ષમાં પાણીમાં વહી ગયો, જેના આજે પણ પુરાવા અહીં નદીમાં જોવા મળી રહ્યા છે અને આ જ કારણે અહીં લોકો રોજ જોખમ ખેડવા મજબૂર છે.
અમારી ઓલી હામા પડામાં રહીએ, ઉગમણા પડામાં ને આથમણા પડામાં જમીન છે, તે નદીમાં આવવું જાવક કરવી પડે તો અહીંથી હલાય નહીં, પછી હામતેર કા ઉમસથી હાલવું પડે.
આ નદી ઉપર કેટલા સમયથી પુલ નથી?
આ હું તો કહું આ 20 વર્ષથી નહીં હોય. લ્યો,
લોકો ને તમને ડર નથી લાગતો આ નદી પસાર કરવામાં?
ડર તો લાગે, પણ આ જવની આમ સરકાર કરી દે તો થાય.
લોકોની પરેશાનીનું મુખ્ય કારણ પણ આપને જણાવી દઈએ. અહીં ઉગામણા પડા અને આથમણા પડાની જોઈન્ટ પંચાયત છે, સ્કૂલ પણ એક જ છે. તેવામાં જો વિદ્યાર્થીઓ કે ગ્રામજનોને નદીમાં પૂરની સ્થિતિમાં સામે કાંઠે જવું હોય તો 15 કિલોમીટર ફરીને જવું પડે, એટલે 30 કિલોમીટરનું અંતર કાપવું પડે. ચોમાસામાં 6 મહિના સુધી નદીમાં પૂરના ધસમસતા પ્રવાહના કારણે લોકોને પરેશાની ભોગવવી પડે છે. આમ અહીં લોકો જોખમ ખેડવા મજબૂર છે.
અમે એ નદી પાર કરીને જઈએ છીએ. ભણતા અભ્યાસોને બધાને ઉપાડીને લાવવા પડે, લઈ જવા પડે, નિરણ લાવવી પડે. આ બધી પોઝિશન થાય છે. પાણી ઉતરાય એમ નથી, બહુ ટણાટ થાય છે. ચોમાસાના 6 મહિના સુધી આ પાણી રહે છે. એ માટેની માગ અમારી પુલની છે કે પુલ જેમ બને એમ જલ્દી તકે થઈ જાય છે અને અમારે ફરીને જવું પડે ધોકડવા અથવા હમતે થઈને 15 કિલોમીટર જવું, 15 કિલોમીટર આવવું, એ બધી ફરીને જવું પડે.
વિકાસશીલ સરકારમાં આ કોઝવે માટે અનેક વખત ગ્રાન્ટ પાસ થઈ, પરંતુ ભ્રષ્ટાચારીઓના કારણે અહીં ફરી ક્યારેય કોઝવે જ ન બન્યો, જેથી આજે અહીંના લોકો જોખમ ખેડવા મજબૂર થઈ ગયા. ત્યારે આશા રાખીએ છીએ કે સરકાર અને તંત્રની ઊંઘ આ રિપોર્ટ જોયા પછી ઉડશે અને પડાપાદર ગામના લોકોની સમસ્યાનું વહેલી તકે સમાધાન થશે. Rakesh Dave, VTV news, Gir Gadhada.